Junagadhમાં મેઘરાજાની તોફાની બેટિંગ જોવા મળી. માંગરોળ, કેશોદ, વંથલી અને માણાવદરમાં ભારે વરસાદ વરસ્યો. ઝાંઝરડા અને મજેવડી અંડરબ્રિજમાં તેના કારણે પાણી ભરાઈ ગયા. રસ્તા પર પાણી ફરી વળતા વાહન ચાલકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. વરસાદથી ગેડ પંથકના મોટા ભાગના ગામ સંપર્ક વિહોણા થઈ ગયા. વંથલીમાં ચોવીસ કલાકમાં દસ ઇંચથી વધારે વરસાદ ખાબક્યો છે.
Junagadh જિલ્લામાં સાર્વત્રિક વરસાદ પડી રહ્યો છે. ગઈકાલ રાતથી જ વાતાવરણમાં પલટો આવ્યો છે. જુનાગઢ જિલ્લાના ઘણા ગામોમાં ત્રણ ઇંચથી પણ વધારે વરસાદ પડ્યો છે, જેને લઈ અને ક્યાંક ને ક્યાંક પાણી ભરાવાની અને જે ઘેડ પંથક છે તે ફરી પાણીમાં ગરકાવ થયું છે. જળ ત્યાં સ્થળ ત્યાં જળ જેવી સ્થિતિ સર્જાઈ છે. હું આપને જે દ્રશ્ય હાલ બતાવી રહ્યો છું, જુનાગઢ શહેરના જે ઝાંઝરડા અંડરબ્રિજ છે તેના દ્રશ્ય છે. જે ગરનાળું છે તે પાણીમાં ગરકાવ થઈ ગયું છે અને હાલ જુનાગઢમાં સવારથી જ ભારે વરસાદ પડી રહ્યો છે, જેને લઈ અને ક્યાંક ને ક્યાંક જે ઓફિસ પર જવા માટેના લોકો હોય છે તેને ક્યાંક ને ક્યાંક પાણીમાંથી પસાર થઈ અને વરસાદની વચ્ચે જવું પડી રહ્યું છે અને કેટલાક જે વિસ્તારો છે તેમાં પાણી પણ ભરાવાના પ્રશ્ન થયા છે. હાલ જુનાગઢમાં વરસાદ શરૂ છે. ત્રણ ઇંચથી પણ વધારે વરસાદ અનેક જગ્યાએ પડી રહ્યા છે, ત્યારે હવે આગામી દિવસોમાં હજી વરસાદ પડે તેવી પણ આગાહી પણ થઈ રહી હોય ત્યારે લોકોમાં ક્યાંક ને ક્યાંક મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. જુનાગઢ માટે ધર્મેશ ખાચર, gujarat first.
Junagadh જિલ્લામાં મોટા ભાગના વિસ્તારોમાં વરસાદ પડ્યો. વંથલી, મેંદરડા, કેશોદ સહિતના વિસ્તારમાં ધોધમાર વરસાદ પડ્યો છે. બે કલાકમાં માણાવદર અને માળિયા હાટીનામાં ભારે વરસાદ પડ્યો, જેના કારણે રસ્તા પર પાણી ભરાયા છે. વરસાદથી ગેડમાં ફરી પાણી ફરી વળે તેવી સ્થિતિ ઊભી થઈ છે. જૂનાગઢમાં મેઘરાજાની તોફાની બેટિંગ જોવા મળી. મોડી રાત્રે કેશોદમાં ધોધમાર વરસાદ ખાબક્યો. સિલોદર તરફ જવાના રસ્તા પર પાણી ફરી વળ્યા તો નોરી નદીમાં પૂર આવતા રસ્તો બંધ થઈ ગયો. રસ્તા પર પાણી ભરાઈ જતા સ્થાનિકો પરેશાન થયા છે. પરિણામ એ આવ્યું છે કે લોકો આ રસ્તેથી પસાર થઈ શકે તેવી પણ સ્થિતિ નથી. જીવના જોખમે પસાર થવું પડે. વધુ જાણકારી આપી રહ્યા છે સંવાદદાતા ધર્મેશ ખાચર. જી ધર્મેશ.
જી, ચોક્કસથી માહિતી આપી દઉં કે જુનાગઢમાં હાલ સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો છે. ખાસ કરીને માંગરોળ, કેશોદ, વંથલી અને માણાવદરમાં ભારે વરસાદથી વરસાદ અવિરત ચાલુ છે. જુનાગઢ ઝાંઝરડા અંડરબ્રિજ તેમજ મજેવડી દરવાજા અંડરબ્રિજમાં પણ પાણી ભરાયા છે. ઘેડ પંથકમાં મોટા ગામો સંપર્ક વિહોણા થયા છે.
કેશોદ, માંગરોળના રસ્તા પર પાણી ફરી વળતા વાહન ચાલકોમાં ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. વંથલીમાં ચોવીસ કલાકમાં દસ ઇંચથી પણ વધારે વરસાદ પડ્યો છે, જ્યારે માંગરોળ અને કેશોદમાં ગત સાંજથી ભારે વરસાદ વરસી રહ્યો છે. જુનાગઢ શહેરની વાત કરીએ તો જુનાગઢ શહેરમાં પણ સવારથી જ ભારે વરસાદ વરસી રહ્યો છે. જી.
જી, આભાર આપનો જાણકારી આપવા માટે.